હેલો એવરીવન, આજે આપણે બનાવશું
દૂધ, માવો કે મિલ્ક પાવડર વગર ગાજરનો હલવો અને એકદમ ટેસ્ટી.
તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ.
મેં અત્યારે પાંચસો ગ્રામ જેટલા ગાજર લીધા છે. હવે હું એને સરસ રીતે ધોઈ લઈશ અને એની છાલ ઉતારી પછી એને કટરમાં ચોપ કરી લઈશ. મેં એને કટરમાં ચોપ કરી લીધા છે. હવે એક કુકરમાં હું બે ચમચી જેટલું દેશી ઘી લઈશ. ઘી ગરમ થઈ જાય એટલે ચોપ કરેલા ગાજરને અંદર એડ કરીશ અને સ્લો ફ્લેમ ઉપર ગાજરને સાતળી લઈશ. જેટલું ગાજર સાતળશો એટલો હલવાનો ટેસ્ટ સરસ આવશે. ગાજરને સારી રીતે સાતળી લેવાનું છે. ગાજર સરસ રીતે સતળાઈ ગયું છે. હવે કુકરનું ઢાંકણું બંધ કરી બે વિસલ વગાડી લઈશ. તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ ગાજરને કૂક કરવાનું છે. બે વિસલ વાગી ગઈ છે. હવે ગાજરના હલવાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે ગાજર એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે ફરીથી આપણે તેને સાતળશું. જેટલું સાતળવામાં આવશે એટલો ગાજરનો હલવો ટેસ્ટી બનશે. આપણે એમાં મિલ્ક પાવડર, માવો કે દૂધ નથી ઉમેર્યું, છતાં પણ આ હલવો એકદમ ટેસ્ટી અને યમ્મી બનશે. અને આપણે બે ચમચી ઘીનો જ ઉપયોગ કર્યો છે. ફરીથી મેં એક ચમચી ઘી એડ કર્યું છે. હલવાની શાઇનિંગ માટે એક ચમચી ઘી એડ કરવાનું છે અને એને પણ સારી રીતે સાતળી લેવાનું છે. હવે અંદર અડધી વાટકી જેટલી ખાંડ એડ કરીશ અને એને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલવાને સાતળવાનો છે. હવે એમાં અડધી ચમચી જેટલો એલાયચી પાવડર એડ કરીશ અને એક ચમચી જેટલા ડ્રાયફ્રૂટ એડ કરીશ અને એને પણ સરસ રીતે હલાવી મિક્સ કરી લઈશું. અત્યારે મેં ખાંડ લીધી છે, તમે ગોળનો પાવડર પણ લઈ શકો છો. હલવો બનીને રેડી થઈ ગયો છે. મેં એને એક પ્લેટમાં સર્વ કરી દીધો છે. મારા ગાજરના હલવાની રેસીપી પસંદ આવી હોય તો લાઈક જરૂરથી આપજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.